સવારના પોરમાં નાસ્તો કરી લીધો, કેવું લાગ્યું?
હા, અરે એકદમ ટેસડો પડી જાય એવું, કાંઈ જ ન ઘટે.
કાંઈ ન ઘટે ને? હા, એમ
આપણે પ્યોર સિંગતેલ વાપરી છે.
એમ ને?
બધી વસ્તુ સિંગતેલમાં જ બનાવવામાં આવે છે.
વાહ. હા,
એકવાર તમે મોઢામાં નાખો અને પીવાની નથી આ લચ્છી, ખાવાની લચ્છી છે.
તો આમ કેટલા વર્ષથી આપણા જોકર ગાંઠિયાનું?
ઓગણીસો અઠ્ઠાણું.
ઓગણીસો અઠ્ઠાણું. ટોટલ કેટલી ફ્રેન્ચાઇઝી છે?
ફ્રેન્ચાઇઝી નહીં, અમારી પોતાની જ છે, પાંચ શોપ.
પોતાની પાંચે પાંચ આઉટલેટ તમારું પોતાનું છે એમ ને?
હા, પોતાના જ.
રેડી કેવાય લિયો. આમ કેટલી ફ્લેવરની કેવી રીતે હોય આપણે લચ્છી?
ચોવીસ ફ્લેવર છે આપણી પાસે, ચોવીસ ફ્લેવર છે
લચ્છીમાં ચોવીસ ફ્લેવર. જમવામાં ગાંઠિયા એ પ્રધાન સ્થાને છે. નાના છોકરાઓને મમ્મી વાટકો ભરીને આપી દે, યુવાનો રાતે બે વાગે મોટરસાઇકલની કિક મારીને ગોતવા નીકળે અને વડીલોને તો મોઢામાં મૂકે તો દાંત વગેરે લાવો લાવો થઈ જાય. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. ત્યારે મોરબીના લોકો જ્યારે પણ રાજકોટ જતા હતા ત્યારે જોકરના ગાંઠિયા ખાધા વગર ક્યારે પાછા નહોતા આવ્યા. એ જ ગાંઠિયા હવે આપણા મોરબીની અંદર અવેલેબલ છે, ખૂબ જ જાણીતા લોકેશન ઉપર. આપણે જે રવાપર ચોકડી નથી, એ નવું બનેલું કેપિટલ માર્કેટ, અંદર જવા માટેનો જે વળાંક આવે ને એ કોર્નર ઉપર જ શરૂ થઈ ચૂક્યું છે જોકર ગાંઠિયા. અને અત્યારે હાલ આપણી સાથે ઓનર પણ જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું. અને રાજકોટના જોકરના ગાંઠિયા લઈ આવ્યા એમ ને તમે?
આવ
કાંઈ ન ઘટે કા?
કાંઈ નો ઘટે એમાં.
આપણે ક્યારે સવારે કેટલા વાગે ચાલુ થઈ જાય?
સવારે આપણે ગાંઠિયા ચાલુ થશે સાત વાગે, બપોરે આ દોઢ વાગ્યા સુધી, ને લચ્છી આખો દિવસ ચાલુ રહેશે.
હા, બરાબર.
ઠક્કર લચ્છી સાંજનો ટાઈમ સાંજના સાત વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી.
લચ્છી, ઠક્કર લચ્છી. હમ રેડી કહેવાય લ્યો. આપણે આજ ઓપનિંગ બોપનિંગ હે ને અહીંયા બધે માંડવા નીચે બધે લાભ લીએ હે ને અત્યારે જોકર ગાંઠિયાનું જે મેન ઓનરનું આખું ગ્રુપ છે એ આપણી હારે જોડાયું. શું નામ આપનું?
મારું નામ અમિત શાહ છે, મિત્ર છું.
ઓકે, ક્યાંના તમે?
હું યુએસએ, બોમ્બે અને ઇન્ડિયા
હા, ઓહો, હરતા ફરતા માણા. તો તો તમે હરતા ફરતા ગાંઠિયા ખાધા
ટોટલ. હા, એકદમ ખાધા એટલે હું અહીંયા આવ્યો કે મારા ભાઈ છે.
એમ ને?
હા, અમે પોતે ઓનર જ છીએ એના જોકર ગાંઠિયા.
એમ ને? આમ કેટલા વર્ષથી આમ તમને અંદાજો કેટલા? આમ રાજકોટે બહુ ધમધમે કા મોરબી વાળા રાજકોટ ઠેઠ આવતા ને ખાવા
મોરબીવાળા આવે હો રાજકોટ. હા, ઓગણીસો છન્નુંથી ચાલુ કરેલું છે.
એમ ને? ઠક્કર લચ્છી વાળા પણ આપણી સાથે જોડાયા છે. આપણે ઠાકર લચ્છીનું કેટલા ટાઈમ થયા?
નાઇન્ટીન સેવન્ટી ટુથી.
ઘણું જૂનું થઈ તો એમ ને?
ત્યાંનું તો પ્રૂફ છે મારી પાસે, એ પહેલાંની લચ્છી વેચી.
બીજા એક બેન હરખાતા હરખાતા આવ્યા, બહુ ભાઈવા લાગે ગાંઠિયા એમ ને?
હા, બહુ જ ભાવ્યા.
ભર પેટ ખાધા ને?
ભર પેટ હો.
આ બાજુની સાઈડ તમે જુઓ, લાઈવ અત્યારે ગાંઠિયા જ અત્યારે બની રહ્યા છે. ઓલી બાજુ પૂરી પણ અત્યારે હાલ ચાલુ છે. લાઈવ તાવડાની અંદર તરીને એકદમ જો તમે તેલથી માંડીને બધું આપણે ક્વોલિટી વાળું જ ને કા
આપણે પ્યોર સિંગતેલ વાપરી છે.
એમ ને?
બધી વસ્તુ સિંગતેલમાં જ બનાવવામાં આવે છે,
વાહ. અને એ શુદ્ધ.
શુદ્ધ જ.
હા, એમ ક્યાંય ભેળસેળ ન હોય એટલે જામો જામો. ને આ બાજુ બીજા વડીલો બધા નાસ્તો બાસ્તો ને આમાં તો ચીપ્સ, જલેબી ને પૂરી ને હતું એટલું બધું તમે રાઉન્ડમાં લઈ લીધું.
થોડુંક થોડુંક ચખાઈ જાય કે
થોડુંક થોડુંક દેખાય છે.
ચટણી ભારે મજા આવી હો, ચટણી ભારે મજા આવી, બે ચટણી.
હે એમ ને ચટણીમાં જામો ને.
અરે તો લુખી ખાવાનું મન થઈ જાય.
હા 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 હા,
આવા ગાંઠિયાની તો જોકર ગાંઠિયાની મોરબીમાં કેદુની વાઈટ જોતા હતા.
વાહ જતા તા. અહીંયા તમે જો, ખરેખર આપણે જે ગાંઠિયા સાથે મળતો સંભારો હોય, સલાડ તમે કયો, જો આમ કાચી કેરી ને અલગ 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 જાજુ બધું. હે આપણે નકર પોપૈયા ને ગાજર જ હોય ખાલી.
આવો મોરબીમાં કઈ જગ્યાએ, એકેય જગ્યાએ એકેય જગ્યાએ આવો સંભારો નહીં હોય મોરબીમાં.
એમ ને
હા, એકેય જગ્યાએ મોરબીમાં આવો સંભારો નથી.
ઈ અહીંયા જડશે.
એ સંભારો આપણે અહીંયા જડશે.
રેડી કહેવાય. લ્યો, જે ક્યાંય નથી ઈ અહીંયા છે. આ બાજુ બેનું બધા ખાઈ બાઈ ઊભા હો ને. હા, એમ તો વાંધો ને. આપણે અંદરની સાઈડ પણ તમે જોઈ શકો છો કે સીટિંગની વ્યવસ્થા છે. આપણે અંદર અહીંયા સીટિંગ વ્યવસ્થા કેટલી છે?
સીટિંગ વ્યવસ્થા ટોટલ અત્યારે વીસ પર્સન્ટ બેસી શકે છે ને રાતનું કાઉન્ટર આપણે બહાર રાખેલું છે.
હા, બરાબર છે. એમ ને.
હા, ને નેચરલ પવન સાથે બેઠા બેઠા આપણે પોચા પોચા ગાંઠિયા ખાવાના છે,
હા, ટાઢો ફોન આવતો જાય ને એમ ને.
ટાટા પવન સાથે. હા,
આ બાજુ ઢીંગલા હોય હે, નિહાળે ગયો કે રજા હે આજ?
જવાનું બપોરે.
બપોર પછી વાત પતી, પેલા ગાંઠિયા બાઠિયા ખાઈ લીધા ને.
ખાઈ લીધા હો.
હા, ભરપેટ ખાધા ને.
મજા આવી ગઈ.
બાજુ ઢીંગલા લઈને પગે આજ તો બારોબાર ખવડાવી દીધું ને.
હા ઓ બહુ મજા આવી.
હા, ઘરે રાંધવાની એમ ને.
મામા મામાના ગાંઠિયા ખાવાની બહુ મજા આવી.
રેડી કેવાય તું તો ભાણા જમાડીને મામા એ હો ભમણ નું પુણ્ય કમાણા કા
હા, મામા પૂન કમાઈ ગયા હો.
એમ ને. રેડી, કેવું કામકાજ લાગ્યું એમ ને?
બહુ સરસ છે કામ જોકરનું.
આ આમને આવા ગાંઠિયા તમે ઘરે આમ આમ પાટલામ ટ્રાય કરો તો ન થાય ને.
ના, નો થાય, નથી આવડ થાય જ નહીં.
જતા જતા કઈ વિશેષ આપ કહેવા માંગતા હોય તો?
કહેવા માંગો એવું છે, ગાંઠિયાનો ટેસ્ટ આપણે સો ટકા ને જે ગામમાં જે પામ તેલ વાપરે છે, આ બધી જે હાઇજેનિક, નાના બાળકોને કેન્સર થાય, આ બધી વસ્તુ રહે ને ફૂડ પ્રોડક્ટમાં આવે, એ ખાસ ધ્યાન રાખવું જોઈએ.
હા, હમ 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 હા હા,
હું એમ નથી કહેતો મારા એક માટે કહું છું, બધા માટે કહું છું, તમે શુદ્ધ અને પ્યોર વાપરો, ક્વોલિટી વાપરો.
સાચું, પ્યોર વાપરો.
ભલે કોસ્ટિંગ ડાઉન કરવા માણસો એવું કરે છે ઘણા બધા, પણ બને ત્યાં સુધી શુદ્ધ વાપરો, એમ
હા, બરાબર. હા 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 હા, મૂળ ઓછું ખાવું પણ સારું ખાવું.
સારું ખાઓ.
Thank you so much અમારી સાથે જોડાવા માટે.
હા.
આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.